ઓમ નમો નારાયણ. નમસ્કાર. ડીસાની લંકા બળે છે એ વિડીયો સાંભળી અને કેટલાક રબારી મિત્રોનો ફોન આવ્યો મારી ઉપર. એમણે કહ્યું કે તમે એમ કહ્યું કે મારે રબારી સમાજ સાથે કંઈ લેવા દેવા નથી, તો ગુરુ આવું ના બોલશો, તમારે રબારી સમાજ સાથે ઘણી લેવા દેવા છે, અમે તો તમને ગુરુ માનીએ છીએ અને તમે અમારી ચિંતા કરો એ ખૂબ જરૂરી છે. જે લોકોએ આવી લાગણી પ્રગટ કરી છે એમનો હું આભાર માનું છું, ધન્યવાદ. મૂળ વાત એ છે કે સહકારી ક્ષેત્રમાં જલસા ખૂબ છે, ઘી કેળા જેને જેમ ફાવે તેમ કરે, એટલા જ માટે નાનામાં નાની મંડળીના ચેરમેન મંત્રીથી લઈને પ્રદેશ કક્ષાએ એટલે કે ગુજરાત કક્ષાએ અને દેશ કક્ષાએ સહકારી આગેવાનો જલસા કરતા. અનેક લોકો એવા છે કે જેમને સહકારી ક્ષેત્ર સિવાય રાજકીય ક્ષેત્રમાં રસ પણ ઓછો હોય, સહકારી ક્ષેત્રમાં જ આજીવન પૂરું કરે. જુઓ ને, ડીસાથી ગોવાભાઈ ભાજપમાં આવ્યા ત્યારે ગોવાભાઈએ ભાજપ પાસે કોઈ રાજ્યસભા ન માગી, વોર્ડ નિગમ ન માગ્યું, ડીસા એપીએમસીના ચેરમેન થવાનું માગ્યું. તો ડીસા એપીએમસીના ચેરમેન થવું એટલા જ માટે અમને ગમતું હશે કે મંજૂર હશે કે ભૂતકાળમાં ડીસા એપીએમસીના ચેરમેન હતા અને પેલી બાજુ અત્યારે જમીન વિકાસ બેંકના પણ ચેરમેન છે. એમને ખબર છે કે સહકારી ક્ષેત્રમાં કેવા જલસા કરવા મળે, એટલે તેઓ સહકારી ક્ષેત્ર છોડવાની ઈચ્છા ધરાવતા નથી. આજે આગળના વિડીયોને અનુસંધાને હું વાત કરું તો જે કસ્ટોડિયન નિમાયા હતા ડીસાના ધારાસભ્ય, કસ્ટોડિયન અને ગોવાભાઈ માટે લોકો એમ કહે છે કે બંને સાથે મળીને લાખણીમાં આવેલા તાલુકા સંઘના ગોડાઉન જેની છ આઠ કરોડ રૂપિયા કિંમત થાય કમસે કમ, એ ગોડાઉનને એક કરોડને અગિયાર લાખમાં વેચી માર્યું. આ હું નથી કહેતો, આ લોકો કહે છે. સ્થાનિક લોકો તો ત્યાં સુધી કહે છે કે આ ગોડાઉનની હરાજી પણ ન કરી અને ઠીક લાગ્યું એવી પ્રક્રિયા કરી અને આ ગોડાઉન વેચી નાખ્યું. આ ગોડાઉન વેચી નાખ્યું ત્યારે ખબર પડી એટલે ગુજકો માસોલ ગુજકો માસોલે આ ગોડાઉન છ કરોડ રૂપિયામાં માગ્યું કે અમે આ ગોડાઉન છ કરોડ રૂપિયા આપવા તૈયાર હતા, એ પણ જાણવા મળ્યું, પણ એમ કે અમને આ ગોડાઉન આપવામાં ન આવ્યું. ખેર, મેં કહ્યું એમ સહકારી ક્ષેત્રમાં બધું થતું રહેવાનું. આ ખાલી ડીસા તાલુકા સંઘની જ વાત છે એવું નથી કે ડીસા એપીએમસી માર્કેટ યાર્ડની વાત છે એવું નથી. જ્યાં શોધો ત્યાં મળશે, પણ સવાલ એ છે કે શોધે કોણ? શોધો તો તો મળે. ઠીક છે, આ બધી વાતમાં આની નવા ચેરમેને પણ કોઈ તપાસ કરાવી નથી અને એટલે જ એમ લાગે છે કે દાળમાં કંઈક કાળું છે. નવા ચેરમેને આવ્યા પછીથી આ વાતોની તપાસ કરવી જરૂરી હતી, પણ એમણે પણ આમાં કોઈ રસ નહીં હોય. ઠીક છે, ગોવાભાઈ કોંગ્રેસમાં જ્યારે એપીએમસીના ચેરમેન હતા ડીસાના, ત્યારે ડીસામાં છ કરોડ રૂપિયાના ગોટાળા થયાનું બહાર આવ્યું. છ કરોડ રૂપિયાના ગોટાળા થયાનું જે બહાર આવ્યું એ એ વખતે અખબારોમાં પણ આવેલું છે, મીડિયામાં પણ આવેલું છે, અનેક જગ્યાની ચર્ચા થયેલી છે, હાવો થયેલી છે. પછી એમાં ફરિયાદ થઈ સેક્રેટરી ઉપર, દિનેશભાઈ ભરતિયા. દિનેશભાઈ સેક્રેટરી ભરતિયા ઉપર ફરિયાદ થઈ ત્યારે દિનેશભાઈ હું માનું ત્યાં સુધી થોડાક જેલમાં ગયા અને અત્યારે તો ભગવાનના ઘરે ગયા. ત્યારે નવાઈની વાત એ છે કે ડીસા એપીએમસીમાં ગોટાળા થાય એની ફરિયાદ ને જેલમાં જવાનું જે કંઈ પ્રક્રિયા છે એ સેક્રેટરી ઉપર થાય, અને તાલુકા સંઘમાં એના ગોટાળા બહાર આવે તો એની ફરિયાદ મેનેજરના બદલે ચેરમેન ઉપર થાય. નવાઈની વાત નથી? સહકારી ક્ષેત્રમાં આવો બેવડો ન્યાય કેમ હશે? એક સંસ્થામાં સેક્રેટરીને જવાબદાર ગણ્યા અને બીજી સંસ્થામાં ચેરમેનને, પણ એવું નથી. સેક્રેટરી જ્યાં જવાબદાર બન્યા ત્યાં ચેરમેન છટકી ગયા અને હવે એ કેસ ફરી ઊભો ન થાય એટલે એમણે ભાજપનું શરણું શોધ્યું. જ્યારે પેલા ચેરમેને કોર્ટનું એટલે કે ન્યાયનું શરણું શોધ્યું અને ન્યાય કોર્ટે એમને જામીન ઉપર છોડ્યા, ત્યાં આગળ મેનેજર એટલા ઉસ્તાદ નીકળ્યા કે એમણે રાજકીય લોકોનો સહારો લઈ એમના આશ્રય એ બચી ગયા. પણ વર્તમાન ચેરમેન ધારે અથવા તો માર્કેટ તાલુકા સંઘના કોઈ પણ જાગૃત ડિરેક્ટર ધારે તો આજે પણ આ મેનેજર સામે અનેક ગોટાળાઓની ફરિયાદો થઈ શકે એમ છે, તેની સામે તપાસ પણ થઈ શકે એમ છે. અને આ જે ડીસા તાલુકા સંઘના મેનેજર ઈશ્વરભાઈ કોલા, એમની મિલકતોની તપાસ કરવામાં આવે, એ જ્યારથી આવે છે એટલે કે બે હજાર સાતથી ડીસા તાલુકા સંઘના તમામ દફતરો અને ચોપડાઓ તપાસવામાં આવે તો આવા તો અનેક કૌભાંડો બહાર આવવાની શક્યતાઓ છે. અને અત્યારે પણ ડીસા તાલુકા સંઘમાં ચોપડાઓ કૂટી બાળવાના એક્સપર્ટ લોકો છે, એટલે જે કોઈ આ તપાસ કરવી હોય અથવા તો ડીઆરએ આ ચોપડાઓ કબજે લઈ લેવા જોઈએ અને કબજે લઈને આની તપાસ કરવી જોઈએ. ડીસા તાલુકા સંઘના અનેક હિતેચ્છુઓ પણ આ વાતને ઈચ્છી રહ્યા છે અને એટલા માટે હું આ વાત આપ સૌના સમક્ષ લાવી રહ્યો છું. સવાલ એટલો જ છે કે આટલેથી આ બધું અટકી જશે તો બરાબર છે, બાકી જો આટલેથી આ નહીં અટકે તો પેલું અનેક ખાડાઓ ખોદી ખોદી અને કબરોમાંથી મળદા બેઠા થાય એમ ભ્રષ્ટાચારના તાલુકા સંઘ અને એપીએમસીમાંથી મળદા બેઠા થાય એવી સ્થિતિ છે. તો આ બધાની તપાસ, આ બધાની વાત ડીસાના અત્યારે જે જાગૃત ધારાસભ્ય છે એમણે પણ કરાવવી જોઈએ અને ડીસાના જાગૃત ધારાસભ્ય આ તપાસ કરાવશે તો ડીસાના ખેડૂતોની ખૂબ મોટી સેવા કરી ગણાશે. આની અંદર માત્ર રબારી સમાજનો પ્રશ્ન નથી, રબારી સમાજ વહીવટમાં હતો, બાકી પ્રશ્ન તો સૌ ખેડૂતોનો છે. તમામ જાતિના ખેડૂતોના પૈસા અને તમામ જાતિના ખેડૂતો આ બંને ક્ષેત્રમાં લૂંટાતા હોય ત્યારે એને બચાવવાની જવાબદારી પણ ધારાસભ્યશ્રીની થાય છે. ધારાસભ્ય શ્રી પ્રવીણ માળી આ બાબતે જાગૃત બની અને તેઓ પણ આ બાબતે સક્રિય બને તો એમને સહયોગ અને સહકાર આપવાવાળા પણ ઘણા બધા મળશે. આવી વાત અત્યારે ડીસા તાલુકા સંઘ અને માર્કેટયાર્ડ તરફથી હું મૂકી રહ્યો છું અને આટલેથી ન અટકતા જો આ કેસને, તપાસને આગળ ધપાવવામાં આવશે તો ડીસાનું ખેડૂતોનું કલ્યાણ થયું ગણાશે તેવું મારે કહેવું છે. ભારત માતા કી જય.